મિત્રો, આપણે એને કેક લઈ લીધી છે, જુઓ. હવે આપણે આજુ કહું તો આ જાડીયો ધરાતો જ નહીં. ઉલકણે હે ને પાઉભાજી. કરો કે ચેલેન્જ વિડીયો બનાવવો હોય તો આપણે હે ને આલખીના ફેરે ચેલેન્જ વિડીયો પણ બનાવશું. હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગ વિડીયોમાં. જય બાબારી, જય દ્વારકાધીશ. તો આપણે જુઓ પાછળ કેવું મસ્ત મજાનું પાણી ભર્યું છે. વરસાદ આપણે અહીં બહુ થયો હતો એટલે જોઈ શકતા હશો. ને આપણે જઈ રહી માથકને અડધે પહોંચીને આપણને યાદ આવ્યું કે આપણે બ્લોગ વિડીયો ઉતારી ચારક ચારક, તો આપણે ઉતારવાનું ચાલુ કરી દીધો હોય. હવે જઈશું આપણે માથક. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ જઈને. તો આપણે અહીં છે ને તાર બાંધે ને ઓલા દેખાય ને તાપલા, તમને જણ જણે તાપલા દેખાય ને, અહીંયા કણ હે ને સોલરનું બધું કામકાજ કરવાનું છે. પણ એ હજુ વાર છે હજુ, કારણ કે તાપલા જ છોડેલા છે એટલે હજુ વાર લાગશે. પછી આગળ સોલરનું થઈ જાય મોટું બધું. ને આ જુઓ માર્ગ, માર્ગ જેવો છે ને મિત્રો, ખતરનાક માતાની પાડે એવો. એટલે આપણે હે ને હરવે હરવે જઈ રહ્યા, કઈ ઉતાવળ જેવું છે નહીં આપણે, એટલે નિરાશ થઈ જવાનું. તો મળીએ આગળ જઈને, બન્યા રહે. જો મિત્રો, આપણે હે ને માથક પહોંચી જઈએ, જોઈ શકતા હશો. જો અહીં દુકાને આપણે ઊભા હતા. તો મિત્રો, આપણે બ્લોકને આજ ઉગી ગયો છે બીજો દિવસ. કાલ આપણે માથક ગયા હતા તો અંધારું થઈ ગયું હતું, એટલે આપણે આવીને બ્લોક વિડીયો ઉતારી ગયા નતા, એટલે આપણે અત્યારમાં ચાલુ કરી દીધો હોય. તો જોઈ શકતા હશો, આપણે છે ને હુતા હી અત્યારે, કામ કઈ છે નહીં એટલે હુતા હી. બાકી કામ હોય તો આપણે હુવાની નર્વસ ના જડે, કામ કરતા હોય પડામાં. તો મળીએ આપણે આગળ જઈને, કન્ટિન્યુ બન્યા રહેજો. હેલો મિત્રો, આપણે આજ ત્રીજો દિવસ બ્લોગ વિડીયો ઉગી ગયો છે, તો આપણે આજ પાછો બ્લોગ વિડીયો ચાલુ કર્યો છે ઉતારવાનું, કારણ કે આપણને સમય મળતો નહીં, કામ કામ નહીં કામ. કારણ કે આપણે હવે છે ને ફૂલ સિઝન આવી છે મગફળી ઉખડવાની ને બધી. એક દી મગફળી ઉખડવાની હોય તો એક દી હલર હોય, ને હલર હોય તો મગફળી ઉખડવાની હોય ને એવું બધું હોય. ને આપણે જવાનું છે આજ માથક. શું લેવા ખબર છે? કેક લેવા જવાની છે. આપણે અસ્મિતાનો છે બર્થડે, તો આપણે જવાનું છે હમણાં ઘડીક રહીને જવાનું છે કેક લેવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને વિડીયો શેર કરજો, લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો તમે. તો મળીએ આપણે આગળ જઈને, હવે કન્ટિન્યુ બન્યા રહેજો. જુઓ ફાઇનલી મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ કેક લેવા. જુઓ ખાડા ખસતા વાળો રસ્તો છે, પણ હવે આપણે જઈ રહ્યા છીએ માથક કેક લેવા. તો મળીશું આપણે હવે આગળ જઈને, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. એ આ જુઓ અમારી વાડીને આવા રસ્તા છે કઈ ખાડા ખરબા વાળા. મિત્રો, આ બાજુ સાઈડમાં ખડજું હોય.
માતા સોગન નકરું કડ એવું છે ને, વાત જ ના કરતો. જુઓ તો મિત્રો, જુઓ આપણે અહીં ઊભા છે, એક ભાઈ બનાવેલો છે કેક પકડવા વાળો, વાહે પકડવા તો જોશે ને કે પડી જાય ને. તો આ બાજુની હેડ્યો આવેલો છે ને આપણે અહીં કણ ઊભા છે. તો આપણે મળીએ આગળ જઈને, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીશું આગળ જઈને, ત્યાં ઘડી બાય બાય ડાયરાને. જો મિત્રો, આપણે આવી ગયો આપણી હંગાત ભાઈ બના બનો તો નહીં યારે. તો હવે આપણે જઈએ આગળ, કન્ટિન્યુ બન્યા રહેજો. જુઓ મિત્રો, આપણે હે ને અડધે પહોંચી ગયા, અડધે પહોંચ્યા છીએ. માતા કઈ રાખી કેક લે. જુઓ ને, જાડીઓ વાંહે બેઠો બેઠો હે ને પડીકા જ ખાય. દેખાતા હશે તમને. એને ધંધો જી રે પડીકા ખાવાનો ને. હાથે ચડ્યા કે ના? જો મિત્રો, આપણે હવે અડધે પહોંચ્યા છીએ તો મળી હવે સીધા માથે જઈને, ત્યાં ઘડી બને રહો, કંટોની બને રહો. જાડીઓ આપણે પાવભાજી ખવડાવેલો હોય તો આપણે આવી જાય પાવભાજી વાળાની લારી, જોઈ શકતા હશો તમે. તો હવે આપણે છે ને દાબેલી હારી પર કન્ટિન્યુ બને રહો તમે. દાબેલી આવે ને એટલે બતાવું થોડુંક. શું કેવું જાડિયા? આ હે મસાલાના ડબ્બા, જુઓ. આ એકલા છે ને કમી લીધું હોય ને એટલે આવા ડબ્બા આવી ગયા. આવી ગઈ ફાઇનલી આપણી પાવભાજી. તો આપણે હે ને ખાવાની, કન્ટિન્યુ બને રહો. આજુ કહું તો આ જાડિયો ધરાતો જ નહીં. ઓલા કણે હે ને પાવભાજી ખાઈને આવ્યો ને, આ કણે ને પકોડી ખાવા માંડ્યો. એને લગારે શરમ બરમ છે જ નહીં. જુઓ મિત્રો, આપણે હે ને કેક લઈ લીધી છે, જુઓ. હવે આપણે હે ને જવાનું આપણી વાડી, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. નામ લખી કેક ઉપર ને હમાતું નહીં નામ. જો મિત્રો, બધી તૈયારી થઈ રહી છે. આ ફુગ્ગા ને બધું ફૂલાઈ વાર્યા છે, આવા સ્ટાર ને બધા. હવે થાળી કટકા કરીને બહાર લઈ જાઉં. બીજી હવે થાળી લઈને અડધી બહાર દઈ આવો ગુલાબને. તો મિત્રો, આપણે એને હવે બર્થડે બર્થડે બનાવ્યા રહ્યો ને હવે આપણે બ્લોગ ને એન્ડ કરવાનો છે, કારણ કે બ્લોગ વિડીયો પછી છે ને બહુ લાંબો થઈ જાય, એમાં મજા નહીં ને. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. નવો બ્લોગ વિડીયો આપણે બનાવશું સનકનો હારો. તમે કોમેન્ટ કરો, એવો બ્લોગ વિડીયો આપણે બનાવી.
તમે કોમેન્ટ કરો કે ચેલેન્જ વિડીયો બનાવવો હોય તો આપણે હે ને આલખીના ફેરે ચેલેન્જ વિડીયો પણ બનાવશું. તમારી કોમેન્ટ આવવી પડે. લાઈક કરજો ને શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં ઘડી બાય બાય ડાયરાને.